નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. તો આપણે આજે વાત કરવાના છીએ ગુજરાતના રાજકારણમાં ઉભરી તાજી ઉથલપાથલ, જ્યાં ભાજપના નવા નેતા અને જૂના વરિષ્ઠો વચ્ચે દેખાઈ રહી છે ખટાશ અને કેન્દ્રમાં છે નામ Hardik Patel. શું હાર્દિકને આજકાલના કહીને તેમને ખોટા પાડવામાં આવ્યા છે? જૂની વરિષ્ઠ ગેંગ સામે હાર્દિક પડતો નથી. ચાલો જાણીએ આખો મામલો. હાર્દિક પટેલે જેવા નેતાઓ આજે આવ્યા છે અને આજે રાજકારણમાં શીખ્યા છે, જ્યારે અમારું આંદોલન અને વિચારધારા દાયકાઓ જૂની છે. આ નિવેદન બાદ રાજકારણમાં ગરમાયું છે. સોશિયલ મીડિયા ઉપર આ ચર્ચાઓ અને ગુંજ શરૂ થઈ ગઈ છે કે શું ભાજપમાં જૂના સામે નવા નેતાઓની ખાઈ ઊંડી થઈ રહી છે. હાર્દિક પટેલે પહેલેથી જ એક વાંધાજનક પાત્ર ચૂક્યા છે. 2015 પાટીદાર અનામત આંદોલનના મુખ્ય નેતા, ભાજપ વિરુદ્ધ જ ક્યારેય ઊંચો અવાજ કર્યો હતો. 2022માં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. હવે છે યુવા નેતા, પરંતુ કદાચ જૂના નેતાઓને વાત ગળે નથી ઉતરતી. ભાજપે છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા નવા યુવા નેતાઓને આગળ લાવ્યા છે, જેમ કે Hardik Patel, કિનીજેડી પટેલ, અલ્પેશ ઠાકુર. જૂના નેતાઓ જેમ કે ભરતસિંહ ડાભી, ગોવિંદ પટેલ, આનંદીબેન પટેલ જેવા નેતાઓએ પોતાની જૂની પદ્ધતિઓ અને વિચારધારાને પકડી રાખી છે. હાર્દિક પટેલને એકાઉન્ટેબલ બનાવવાની અને સંયમતા શીખવાની સલાહ આપી છે. આમ આને લીધે એક પ્રકારનું આંતરિક રાજકીય યુદ્ધ સર્જાયું છે. જૂના વર્સેસ નવા. લોકોએ સોશિયલ મીડિયા પર આ અંગે તીવ્ર પ્રતિક્રિયા આપી છે. જૂના લોકો રાજકારણથી નિવૃત્ત લો, નવા લોકોને અવકાશ આપો. Hardik Patel આજે ભાજપમાં છે તો તેનું યોગદાન પણ ગણવું પડે. આંતરિક વિખંડન પાર્ટી માટે ખતરનાક ઘંટડી છે. પાર્ટી કાર્યકર્તાઓ વચ્ચે પણ ભંગાચૂરી થતી જોવા મળી રહી છે. હાર્દિકના સમર્થક અને વિરોધી બંને ખીમાઓ ઊભી થઈ ગયા છે. હાર્દિક પટેલે નિવેદન આપ્યું, ભાજપ એક પરિવારમાં જેવું છે. અહીં દરેક નેતાઓને અભિવ્યક્તિનો અધિકાર છે. હું ત્યાં છું કે જ્યાં દેશના સમાજના હિતની વાત થાય છે. જો કે જવાબ ધીમો અને રાજકીય રીતે ડિપ્લોમેટિક અને પણ અંદરથી ખટાશ સાફ કરે છે. રાજકીય નિષ્ણાતોનું માને છે, હાર્દિકને કેન્દ્રમાં લાવવું ભાજપના યુવા વોટ બેંક માટે છે, પરંતુ જૂના નેતાઓ તેમને જોઈ શકતા નથી, જે અપ્રમાણિત તીવ્રતા લાવે છે. જો ભાજપ આંતરિક સમતોલ રાખી નહીં શકે તો લોકસભા 2029 માટે નુકસાન થઈ શકે છે. આંતરિક મતભેદોની અસર ચૂંટણી પર પણ પડી શકે છે, ખાસ કરીને પાટીદાર સમુદાયમાં.
જ્યાં રાજકારણમાં નવા અને જૂના વિચાર ટકરાય છે, ત્યાં સંસ્થા અને સૌથી મોટો પડકાર એકતા જ હોય છે. હાર્દિક જેવા યુવા નેતાઓને જો કોંગ્રેસ છોડીને અહીં આશા રાખી હોય તો તેમને પણ સ્થાન મળવું જોઈએ અને જૂના નેતાઓએ પણ સમયની સાથે ચાલવું પડશે. શું ભાજપ આ આંતરિક ઘર્ષણમાંથી બહાર આવી શકશે કે પછી આ જ પાર્ટીને અંદરથી ખાઈ જશે? આવું જ વિશ્લેષણ મેળવવા જોડાયેલો રહો અને ચેનલ સાથે જોડાયેલું લાઇક, શેર અને કોમેન્ટ કરજો.